સવાલ પહેલો, કાપડ કાપવા માટે મુખ્ય સાધન? જવાબ: કાપડ કાપવા માટેનું સાધન કાતર છે. સવાલ 2, તેને હાથ વડે સિલાઈની પ્રક્રિયામાં આંગળીઓ અથવા અંગૂઠાને સુરક્ષિત કરવા માટે વપરાય છે. જવાબ: અંગૂઠી, જે સિલાઈની પ્રક્રિયામાં આંગળીઓ અથવા અંગૂઠાને સુરક્ષિત કરવા માટે વપરાય છે. સવાલ 3, સિલાઈની મશીન ઉપર જમણે સ્થિત એક ગોળ ચક્ર છે. જવાબ: ફ્લાયવ્હીલ, જે મશીન ઉપર જમણે સ્થિત ગોળ ચક્ર છે. સવાલ 4, એક નાનું સાધન છે જે વિશિષ્ટ રીતે વધારાના દોરાને કાપવામાં ઉપયોગી છે. જવાબ: થ્રેડ કટર વધારાના દોરા કાપવા માટે ઉપયોગી છે. સવાલ 5, ડાર્ટ એ એક આકારની ધાર જેવું સાધન છે. જવાબ: ડાર્ટ એક હીરા આકારનું સાધન છે. મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, જેનાથી હું બીજા વિડીયો બનાવવાની મને પ્રોત્સાહન મળે છે. All the best.